કે મારી તું જાતો જા ચેહર આવી હોય તો મારી વેણ છોડી.
તારા આશીર્વાદ આલ. તારા આશીર્વાદ આલમાં.
વધાવો છે મારી. તું જાતો જા ચેહર આવી હોય તો જ વેણ છોડવા આવજે પાટમાં.
સારું કે હું ચેહર તો આવી, હું માતા ખોટી નહીં, પણ તમે પુના પેટ ખાર મત રાખજો.
હું ઝાડવું ખોટું.
હા.
મારા ઝાડવામાં પેટ ખાર છે તો માજી કરવા
જો માં ભાઈ મારા કરો.
ના, એ કઈ બધું
ધર્મ તો કરશી.
રાજી રાજી રાજી.
હાલમાં દોઢ આ ભૂવા માગે દોઢ.
એમ કરો કે
મેળાઈ ભાઈ.
હા, કમાલ મજા
બધા ખાવાની મજા. હા,
છે કે
માં તમે બરાબર છો.
ચાલ, તમારું મન ચોખ્ખું રાખો તો માતા ચોખ્ખી.
હા,
તમારું મન મેલી તો માતા
બધું સારું થઈ જાય.
મન ચોખ્ખું રાખો
મેલી.
હા.
ભાઈ, મન ચોખ્ખું રાખો.
તમારા પેટમાં જે વાત પડી હોય એ
માતાને કાલ ઠપકો મળે. કીડો
અને કહેવે તો કહો,
ઓય લાવો તો ખબર પડે.
આ તમારા છૂટા
એનો
કોઈ કહેવો તો
છૂટશી.
કોક થાય, એનો કોક થાય.
ખરું. મારી હાજી વાત છે.
ભાઈ કોણો મોડી મોજ માતા અને ગરદણી આ તારા છૂટા છૂટી તક છે.
હા,
કાલ પગ રાખશી. હા, ખમા
ભલે માં.
અને તારા છોડે છૂટવા નથી.
તારા છૂટા છૂટશી માં.
હા, હા.
તું મારી આટલું તારે ડર રાખીને બના મારી વેણ છે,
આ બતાવો આવ્યો.
હાલ બતાવો આપડી
વેણ છે. આયા
વેણ છે.
ભાઈ જુઓ, તમે ગમે એ કરશો પણ ધર્માત્મા તો બાબુ
પણ ધર્મા ઘણી
કરાવશે, ધર્મા તો કરાવશે ધણી પણ.
લે તારે આ બતાવો.
તૈયાર છે, ઘણી ઘણી બંધેલા ઘણી બંધેલા
ઘરમાં તો કરે રહ્યા છે ને.
આયા વેણ છે.
છે.
સારું, તાર માતાને એવું કેવું છે? હે, તો આ ભુવન હાથમાં વધાવવાનજી અને વધાવ ગણજી કે ના, હું ઝાપડી મારો હૃદય વળી ગયો. ધર્મા તો કરજી વધાવો ગણજો.
ભાઈ
એમ કલમ નહીં લેવી. હે વેણ છે. વધાવો દાલ, તું વધાવાની માતા હોય તો વધાવવાન ગણમાં કે ધર્માતા ભલે હું માતા ઊભી રહી, ધર્મા તું કરજી પંચ કે ગરદણી અને તું માતા કે
હા,
લઈને આવવું પડશે ભાઈ, આવવું પડશે મારે લઈને ધર્મા તો.
આ તો વધાવો કે માં
બાપુ હોય કરશી.
હું કરશી.
અલ્યા હોય કરશી ધર્મા
ના લવરાય.
મારા
તમારે હું કરવાનું છે.
હું કર્યું હા.
તું તાર એકલી આવજે થાલી માલિક. એ તો હોય કરશી.
ગણમાં વધાવો વધાવો કરી દે, ગણવો પડશે.
વધાવો ગણવો પડશે અને ઓયા છોડ્યા ને ભગવાન ઘર ઉજ્યા તમે છોડ્યા.
હા, એટલે વધાવો કરી ગાળો છૂટી જાય
ભાઈ કીધું એટલે કણ છે એમ કહો.
ધર્મા તો અમે પંચ કે ની નોખા લાવશે.
કે એ તો એને ખબર હે કે આટલા કણનો વધાવો છે, ભગવાન બોજે ઉજવાડે.
અને તું જાતો જા, ઝાપડી આવી હોય તો કીધા વગર રહેજે નહીં.
ભાઈ પોસ કરશે.
આ પડ્યા.
જો ગાડા પટી ગયા.
બસ બસ પટી બધું.
હવે કોઈ વાતો હોભળી નહીં.
નહીં.
છેડો પટી ગયો વીરાભાઈ.
હવે તમારે કોઈ મનમાં રાખવું નહીં.
કોઈ રાખજો મત પાછા.
એ તો પંચ કહે એ ધર્મા તો
કોઈ કરવું નહીં.
બરોબર બરોબર.
એટલે પંચ કઈ ધર્માનું કથા હે.
ભાઈ ચાલો પછી જો.
બરો બે વાળો.
બે ભાઈ શું બેઠા જો.
હા, હા,
અને રાજી થઈ જો, ખુશ થઈ જો.
ભાઈ
હા,
આયા ઘર તમારું છે.
બધા સારું સમાજ મજા.
ગાડીનું ભાડું અને આ બધા આવીને કરે.
આ ખુશ તને 5 તારીખ કાલે ખુશ એકદમ ખુશ કરો લો.
માતાને. આ તમારે લુગડા કરો.
રાજી રાજી રાજી.
રાજી, હા, રાજી. લુગડા કરો. આ તમારે પહેરો.
બધાને એમ કહો બધો કે રાજા રાજી.
રાજી રાજી રાજી.
ભાઈ.
અને
ઊભા થઈને કહો, આમ લીલી ગાડીઓ જ
હા.
તાણી ભાઈ.
ઓમાંથી તમે ધર્માતું કેટલું કરશો?
હા, બરોબર.
તમારે કરવું પડશે.
2000 રૂપિયા ધર્મા
હા,
તમારી ઈચ્છા.
તમારી ઈચ્છા.
જે ભાઈ બોલ્યો ભાઈ.
હા, તમારી ઈચ્છા છે.
મોઢાએ તમે કીધું 2000 રૂપિયા ધર્માતું કરશો.
કોઈ આપણે ચબૂતરો નાખવું પડે.
હોય પાછા હો. તમે જ કરી દેજો ધર્મા તો.
ના, વાંધો કરતો.
ના, ના. ભાઈ શીરા.
આલી દો હાથમાં.
ના, ના,
શીરા, એ શીરા. ભાઈ
બીજા કોકને આલો પરા 2000 રૂપિયા કે આ પૂરા દોણા નો.
ધર્મા તો નોખજો, ભૂલી મત જાજો.
જોવાનું હવે.
શાંતિ યાદ રાખજે.
આ ધણિયા છૂટા હવે.
આ ધણી છૂટા તમારે વાર રાખવાની.
ધણી છૂટા થયા.
હા, આ ધણી છૂટા હવે.
2000 રૂપિયા ત્રણ કાઢો પડે. બીજા આલો પરા 2000 રૂપિયા આ ધર્મા.
હા, બસ.
2000 રૂપિયા તમારા જ. હાથમાં આલી દો.
ભાઈ, કબૂતરાને દોણા નોખજો ભાઈ.
એટલે તું જાન કોટના નો છે તો શું હતો એકલો?
માથે માથે જ નખાઈ જાય.
માથે માથે દેવાના.
ભાઈ.
ભાઈ, માથે કઈ નાખજી કે ધર્માદા નહીં.
આ ધર્માદાનું છે.
ધર્મા તો ગમે તે નોખે.
પાવતી આઈ જાય. બરોબર કે?
એ ધર્માના મેળા છે.
આ મુકા ને મુકા. આ ધર્મા બસ. હા, ધર્મા.
એટલે બધું રોજ
બસ.
હા, ઓય.
બસ, એના હાથમાં. આ તો ધર્માદું આવ્યું છે.
હમ.
એ કેસમાં આવી જાય છે.
પાવતી આલી જાય.
હાલી હતી
ચાલી દે. નષ્ટ હો કે?
હા, બરાબર.
આ પટ્ટી, આ પટ્ટી ભાઈ.
આ ધર્માતું તો અમે કરજો, પણ નકર તમને ભગવાન ના
આ ભાઈ
થઈ જાય.
એ ફઈ માગી તો પાછા આવજો મત.
ના પણ ના ના.
આદત ગઈ પોતાના આલી
બા, હા, ભાઈ. ને આની પાપી લાવો.
ભાઈ, બાબુભાઈ, પેલો આ ઝાટું લેવડાવો. હા.
હવે હું.